તમારા બધાનું સ્વાગત છે આપણી આ ચેનલ hiralgami Hiru's family vlogમાં. હેલો ફ્રેન્ડ્સ, તો નિર્વા જસ્ટ ઉઠી છે અને બોર્નવિટા પીવે છે. રૂહી, તે ક્યારે પીધી જ્યુસી?
હેલો. મેં તો છે ને થોડીક વાર પહેલા પીધી.
થોડીક વાર પહેલાં પીધી. જય શ્રી કૃષ્ણ રાહી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણમાં હાય કે.
એવું છે બેટા.
દાદા બાજુ કસરત કરે જો, બા કપડાં હકેલે છે.
અરે.
તો હવે નાસ્તો કરી લેશું. મિત્રો, તમે મારી ચકરીની recipe ન જોઈ હોય તો જરૂરથી જોજો. સિલ્વર સ્પૂન હિરુસ કિચનમાં ચકરીની recipe આપેલી છે. ઘઉંની ચકરી અને ચોખાની ચકરી બંને recipe છે. આ અત્યારે મારી ઘઉંની ચકરી છે. અને ત્યારે તમે બધા એમાં કહેતા હતા કે તું તોડીને બતાવો, તો સરસ એકદમ પોચી છે, સોફ્ટ છે. તો હવે નાસ્તા પાણી કરી લેશું. તો આ બાજુ રોબો ચાલુ છે ને નિર્વા જોવે છે. હમણાં આવશે તારી પાસે.
થઈ જા, થઈ જા, થઈ જા.
તો ફ્રેન્ડ્સ, રોબોટે સરસ કચરા પોતું કરી લીધું છે. ખુરશી બુરશી ઉતારીશું અને હવે નાહી લીધું છે ઓલરેડી. ગરમી ગરમી થઈ ગઈ તોય. દાદા શાક લઈને આવી ગયા છે, લોટ ધરાવીને આવી ગયા છે. પાણી બાણી પી લે, નાઈને વધારે ગરમી થાય. રામ. જમવાનું બની ગયું છે, આવજો. હવે બેસશો, તમને થાળી કરીને બતાવું કે શું શું છે એ. તો ફ્રેન્ડ્સ, આપણી પ્લેટ થઈ ગઈ છે જમવાની. તો આજમાં છે કઠોળવાળું ચોળીનું શાક, કઢી, રોટલી, ગોળ અને ભાત છે. એ હજી પછી ખોલશું છેલ્લે. દાદાની થાળી આપી દઈશું. રૂહીબેન માટે તેનું સ્પેશિયલ ગુવારનું શાક બનાવ્યું છે.
ગુવારનું શાક.
અને ગુવાર દઉં કે બટેકા દઉં?
ગુવાર, ગુવાર.
ઓકે. નીરવાબેન બટેકા નહીં ખાતા, પણ નીરવાની ફ્રેન્ડ નિર્વાણ બોલાવી ગઈ કે હાલ પંજાબી શાક બનાવ્યું છે, તો એ ગઈ છે એની ફ્રેન્ડને ત્યાં.
થઈ ગઈ.
રૂહી મનશે. હવે બા દાદાની થાળી કરી. હાલો.
તો ફ્રેન્ડ્સ, હવે જમી લઈશું. કેવું લાગ્યું ગુવારનું શાક?
બહુ સરસ.
રૂહીને તો ગુવારનું ભાવે છે કા રૂહી? તો ફ્રેન્ડ્સ, કામિની બેનની ઘરે આવી છું ને નાસ્તો કરું છું. પાપડ પૌવાનો ચેવડો. હાલો ખાવા. 5 વાગ્યા છે. તો આ બાજુ જસ્ટ વરસાદ બંધ થયો છે. દાદા લસણ ફોલે છે બેઠા બેઠા. તો આજ ક્રિકેટ મેચ જેવું કાંઈ નથી?
છે ઓલો લંચ પડ્યો અત્યારે.
લંચ પડ્યો. માં થોડ દીધા, સારું છે લે.
બહુ ડેવલપ, બહુ ડેવલપ થઈ ગયું, બહુ ડેવલપ.
તો હવે છોકરાનો અવાજ આવે. મમ્મી, મને અવાજ આવી ગયો તો તમારો. શું ગેમ રમી આજે?
ડોજ બોલ રમ્યું, પછી નદી પર્વત રમ્યું, પછી પીઝા પીઝા રમ્યું.
નદી પર્વત. પીઝા પીઝામાં શું હોય?
પીઝા પીઝામાં છે ને બહુ બધા ડિલિવરી બોયસ હોય અને ગર્લ હોય ને, એ બધા ખાવાનું બનાવે પીઝાની મળી.
એટલે નવી ગેમ કાઢી.
હા.
ચલો હાલો, હેન્ડ વોશ કરો. નિર્વો સીધી કેમ જલ્દી? Hand wash, mouth wash, leg wash. તો આ બાજુ બા રોટલી કરે છે. કુકર હજી છે વરાળ થોડીક. તો ફ્રેન્ડ્સ, આજે ખીચડીના મુઠિયા કર્યા છે અને જોડે છે ચા. દાદાને જઈ દઈશી.
હમ.
અને આ બાજુ છોકરાઓ ખાય છે શાક રોટલી, રૂહી ગુવાર ગુવાર ને નિર્વું બટેકા બટેકા ને રોટલી.
બટેકા બટેકા.
જમી લઈશું. તો આ બાજુ રૂહીબેન પાકું કરે. શું, કયો સબ્જેક્ટ પાકો કરસ બેટા?
મમ્મી.
ઇંગ્લિશ.
સેકન્ડ, ઇંગ્લિશમાં સેકન્ડ.
સારું, એક્ઝામ નજીક છે હવે તો, હે ને?
મમ્મી.
તું શું કરસ?
ડોલી.
ડોલીથી રમો છો કે રમો.
ડોલી.